ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જૂનાગઢના રિપોર્ટર પ્રકાશ લાલવાણીના નિવાસસ્થાને શ્રીજીની મનમોહક પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ. દરરોજ અલગ અલગ ભોગ, પ્રસાદ, આરતી, સત્સંગ પાઠ, સત્યનારાયણ કથા જેવા આયોજનમાં મોટી સંખ્યામાં આસપાસથી લોકો, મહિલાઓએ લાભ લીધી અને ધન્યતા અનુભવી. ત્યારે મહાઆરતીનું આયોજન કરાતા ભાજપ અગ્રણી વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશ શામૈયા, જાણીતા ઉદ્યોગ રમેશભાઈ જોશી, સિંધી સમાજના આગેવાનો, પત્રકાર અગ્રણીઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
માંગરોળની અંદર ગણપતિ ઉત્સવની સમગ્ર મહારાષ્ટ્ર અને ભારત વર્ષ સાથે ધૂમ મચી રહી છે. વિવિધ ઘરોની અંદર ગણપતિજી મહારાજનું સ્થાપન કરાયું છે અને વિધિવત એમનું પૂજા વિધાન યોજાઈ રહ્યું છે. અમે આવ્યા છે દર્શન કરવા જાણીતા યુવા અગ્રણી અને સનાતન ધર્મ પ્રેમી શ્રી પ્રકાશભાઈ લાલવાણીના નિવાસસ્થાને. સતત બીજા વર્ષે ભવ્ય ગણપતિજીની પ્રતિમા પધરાવવામાં આવી છે. રોજ આરતી, પૂજન, નૈવેદ્ય, ભોગ અને સાંજે રોજ સત્સંગ અને પ્રસાદ. આ સમગ્ર સિંધી સમાજ સાથે આ વિસ્તારના તમામ નિવાસીઓ અને મહોલ્લાવાસીઓ આ સત્સંગ અને પ્રસાદ આરતીનો લાભ લે છે અને સૌ ધન્ય ભાવ અનુભવે છે. જાણે સ્વર્ગથી કોઈ મહેમાન આવ્યું એમ ઘર આખું ધન્ય અને દિવ્યતાનો ભાવ અનુભવે છે.
પ્રકાશ લાલવાણી, દિવ્યાંગ ન્યૂઝ, માંગરોળ, જુનાગઢ.